નમસ્કાર, જય માતાજી. છેલ્લા થોડા વર્ષોથી ભારત વર્ષમાં જે કઈ જાહેર જીવન અધપતન થઈ રહ્યું છે અને એમાં ગત 23 તારીખે શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જે સ્ટેટમેન્ટ કર્યું રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજ માટે, એ ક્ષત્રિય સમાજ અને સમગ્ર પ્રજા માટે આઘાતજનક અને દુઃખદાયક હતું અને એના જ કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને એના ભાગરૂપે આ ક્ષત્રિય સમાજ સંગઠિત થયો છે, અવાજ ઉઠાવ્યો છે અને આજે રાજકોટમાં આશાપુરા માતાજીના આશીર્વાદથી ધર્મરથનું પ્રસ્થાન ટૂંક સમયમાં થશે અને વધારે વિગતો ધર્મરથ છે એ સમગ્ર પ્રજા માટે છે ને પ્રજાના બધા વર્ગને સાથે લેવા માટે છે, એટલે એક ધર્મની પુનઃસ્થાપનાનું વાતાવરણ થશે એ હું આપને કહું છું.
આ ધર્મરથ જે ધર્મરથ છે એ મા આશાપુરાના મંદિરેથી નીકળશે. લોકસભાના તમામ તાલુકાઓમાં અને મોટા ગામોમાં અને રસ્તામાં આવતા ગામોમાં, જેમ કે વાંકાનેર, ટંકારા, મોરબી, પડધરી, લોધિકા એવા દરેક તાલુકાઓમાં સંમેલનો કરવામાં આવશે. જ્યાં રથ મુકામ કરશે ત્યાં પણ એક મોટું સંમેલન કરવામાં આવશે. દરેક પ્રજાને સાથે રાખી અને ખાલી ક્ષત્રિય સમાજ નહીં હોય, તમામ સમાજોનું સંમેલન હશે. એ સંમેલનમાં અમે આજ રજૂઆત કરશું. આ ટિપ્પણી બાબતની ઓલી અમે રજૂઆત કરશું અને એમને દરેક સમાજને એમ કહેશું કે ભાઈ, ક્ષત્રિયની બેન દીકરી તમારી બેન દીકરી છે. ક્ષત્રિયો ભગવાન રામ અને કૃષ્ણથી રાજ કરતા આવ્યા છે. એ પ્રજાનું પ્રજાવત્સલ રાજાઓ હતા, એને પ્રજાનું પણ કલ્યાણ કર્યું છે. ગામે ગામ પાળિયાઓ છે, એ તમને બચાવવા માટે, દેશને બચાવવા માટે, ગૌરક્ષા માટે, છાત્રધર્મ માટે પોતાના પ્રાણની આહુતિઓ આપી છે. એ ઇતિહાસ કે છે, મારે કહેવાની જરૂર નથી. અને છતાં તમે આ ઇતિહાસ અમારો ઉજ્જવળ હોવા છતાં આ તો મા જગદંબા માની દીકરીઓ છે, ભગવાનની દીકરીઓ છે, એનું આવું અપમાન કરવું એ રાજપૂત સમાજમાં આપ જોવો છો કે સ્વયંભૂ જે રોષ છે એ કોઈના કહેવાથી નથી, કોઈ આગળ પાછળ નથી, આમાં કોઈ રાજકારણ પણ નથી. અમારી તો માગણી કઈ કોઈ ટિકિટની પણ નથી, ખાલી એટલી જ માગણી હતી કે પરસોત્તમભાઈ એની ઉમેદવારી પાછી ખેંચે. અહંકારી પરસોત્તમભાઈ આ પાછી નથી ખેંચી, એટલે ક્ષત્રિય સમાજમાં રોષ છે. સરકારને પણ એટલું નુકસાન જાય તો પણ અહંકારના હિસાબે પરસોત્તમભાઈને અડગ રાખ્યા. અમે રાહ જોઈતી 19 તારીખની, 22 તારીખની, પણ હવે તો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે હવે તો એ શક્ય નથી. હવે એની ઉમેદવારી પાછી ન જ ખેંચવાને ચૂંટણી લડવાના છે એવું એને એલાન કરી દીધું છે. તો અમારું પણ એલાન છે ક્ષત્રિય સમાજનું, ગામે ગામ ઘર સુધી આ ચૂલા સુધીની આગ છે. એક ચૂલો એવો નથી કે જે ક્ષત્રિય આ આંદોલનમાં, આ સંમેલનમાં કે આ ક્ષત્રિય સમાજની આ બહેનો દીકરીઓની ટિપ્પણીની સાથે નથી. ક્ષત્રિય સમાજ સાથ આપો, આ દેશને આ મોરબીમાં કીધું કે ક્ષત્રિય સમાજ સાથ આપે, આ દેશને ક્ષત્રિયોની જરૂર છે. જો એવી માનસિકતા હોય, બરાબર છે, તો એને ખેલદિલીથી ઉમેદવારી પાછી ખેંચી લેવી જોઈએ કે ક્ષત્રિય સમાજની અમારે જરૂર છે, ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય, આવી ચૂંટણી મારે લડવી નથી, તો એનું એ નિવેદન હોય તો હજી પણ એમ થાય કે બરાબર છે, આ દેશને ક્ષત્રિયોની જરૂર છે. પરસોત્તમભાઈની વાત સાચી છે. આ તો ખાલી બરાબર છે દેખાવ કરવો છે ક્ષત્રિયોને આકર્ષવા માટે, પણ ક્ષત્રિય જો આકર્ષાય નહીં એ આપ બધા જોવો છો છેલ્લા એક મહિનાથી, બરાબર છે.
આ રથની કેવી કેવી અસર?